Botadમાં Train ઉથલાવવાના મામલામાં ધારાસભ્ય નિવેદન આપ્યું છે. ગઢડાના ભાજપના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ નિવેદન આપ્યું છે કે ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર કોંગ્રેસનું હોવાનો આક્ષેપ છે. કોંગ્રેસે પશ્ચિમ બંગાળ, કર્ણાટકમાં ષડયંત્ર કર્યા છે. રેલવે તંત્રને બદનામ કરવા માટેનો પ્રયાસો થઈ છે. ટ્રેન ઉથલાવવાની ઘટનાને પણ ધારાસભ્યએ વખોડી કાઢી છે અને કોંગ્રેસ પર નિશાન સાધ્યું છે.
હું સીધો આરોપ કોંગ્રેસના લોકો ઉપર આપના માધ્યમથી કરું છું કે કોંગ્રેસે પશ્ચિમ બંગાળમાં અને ત્યાં આવા ષડયંત્રો કર્યા છે. આંધ્રમાં પણ આવું એક ષડયંત્ર પકડાયું, કર્ણાટકમાં પણ પકડાયું. ત્યારે જ્યાં જ્યાં કોંગ્રેસની રાજ્ય સરકારો છે ત્યાં રેલ ડિપાર્ટમેન્ટ બદનામ થાય. એક બાજુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જે પ્રકારે વંદે ભારત ટ્રેનના માધ્યમથી દેશના નાગરિકોને સુવિધાજનક સુખાકારી મુજબનો પ્રવાસ એમનો થાય એવી ચિંતા કરી અને અદ્યતન પ્રકારની ટ્રેનો રાજધાની સાથે જોડતી દરેક રાજ્યોને આપી રહ્યા છે, ત્યારે આવા તત્વો જે પ્રકારે આ પરિબળો આવા કામો કરી રહ્યા છે એવા પરિબળોને બક્ષવા નહીં જોઈએ અને એને એ તપાસ કરે છે. બાકી બધા ઇન્વેસ્ટિગેશનના વિષયો છે, જે પણ પરિબળો છે એને ખુલ્લા કરી.